ખેડા આણંદમાં આવેલ વિશ્વવિખ્યાત અમૂલ ડેરી ફરી એકવાર વિવાદમાં ઘેરાઈ છે. ડાકોરમાં અમૂલ ડેરીના કર્મચારીઓનો બળાપો જોવા મળી રહ્યો છે, જેમાં મનસ્વી નિર્ણય સામે આક્રોશની ઘટના સામે આવી રહી છે. નમસ્કાર, હું છું Stivan Parmar. ખેડાના ડાકોરમાં અમૂલ ડેરીના કર્મચારીઓના મોટા પ્રમાણમાં બળાપો કર્યો છે. અચાનક 100થી વધુ કર્મચારીઓને કોઈ પૂર્વ સૂચના વિના છૂટા કરવામાં આવ્યા છે. આ પગલું કર્મચારીઓમાં ભારે આક્રોશ પેદા કરે છે. વિશેષ છે કે આ અગાઉ પણ અમૂલ ડેરીએ લગભગ 400 કર્મચારીઓને નોટિસ આપ્યા વિના છૂટા કર્યા હતા. તે સમયે પણ આ ઘટનાને વ્યાપક વિવાદ ઊભો કર્યો હતો. હાલમાં ભાજપના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ પણ આ મુદ્દે મેદાને આવ્યા છે. તેઓએ અમૂલના ચેરમેન વિપુલ પટેલ અને ડેરીના એમડીના મનસ્વી નિર્ણયોને લઈને આક્રોશ વ્યક્ત કર્યો છે અને આ પગલાઓને અન્યાયપૂર્ણ ગણાવ્યા છે. કામદારો અને તેઓના પરિવારજનોમાં આ નિર્ણયને લઈને નિરાશા જોવા મળી રહી છે. તેઓ ન્યાય અને ફરીથી કામ પર મૂકવાની માંગણી સાથે ઉગ્ર વિરોધ કરી રહ્યા છે.
બસ સ્ટેશનમાં આપ ઊભા છો અને આટલી બધી સંખ્યામાં ઊભા છો, શું કારણ છે, શું કહેશો?
અમે જે આજ ઊભા છીએ, હું એક જગદીશસિંહ ચૌહાણ છું, સામાજિક આગેવાન છું અને ઘણા બધા આવા ખેડા જિલ્લાના જે પણ મુદ્દા હોય એ મુદ્દા બાબતે અમે અડીખમ લડ્યા છીએ. અને આ યુવાનો જે ભેગા થયા છે, એકત્રિત થયા છે કે 105 જેટલા યુવાનો અકારણોસર અમૂલ ડેરીમાંથી છૂટા કર્યા છે અને એ માટે અમે આ સૌ ભેગા થયા છીએ.
શું છે તમારી માગો?
અમારી માંગો એ છે કે અમારે અવારનવાર અમૂલ ડેરી દ્વારા કે અમૂલના જે પણ સ્થાયી થયેલા છે કે જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય એ બધા અમારા જે પણ ખેડા જિલ્લા વિસ્તારના જે પણ યુવાનો છે એ રોજગારી મેળવે છે. વર્ષોથી આ 7-7 વર્ષથી આ યુવાનો કામ કરી રહ્યા છે અને એક જ અકારણોસર આ લોકોને છૂટા કર્યા છે.
શું આ પહેલાં જ્યારે કોંગ્રેસ અહીં અમૂલ ડેરીમાં હતી ત્યારે આ કોઈ પ્રશ્ન બનેલો છે ખરો?
આમાં એક વસ્તુ છે કે અમૂલ એક સહકારી સંસ્થા છે અને એ સહકારી સંસ્થામાં ભાજપ કે કોંગ્રેસ કોઈ આવતું નહીં. આ એક અમારી પોતાની, અમારા ખેડૂતોની ડેરી છે અને અમારા પશુપાલકોની ડેરી છે. આ કોઈ રાજકીય અખાડો નથી.
શું કહેશો આ કોંગ્રેસ ભાજપ બાબતે શું કહેશો આપ?
મારે તો એટલું જ કહેવું છે કે આ અમૂલ ડેરી છે, એ અમૂલ ડેરી કોઈના બાપની જાગીર નથી. આ એક સામાજિક અને અમારી સહકારી સંસ્થા છે. આ કોઈ પાર્ટી કે કોઈ પ્રદેશની આ ડેરી નથી. અમારી અમૂલ પશુપાલકોની ડેરી છે અને સહકારી ક્ષેત્ર છે.
આ ન્યાય નહીં મળે તો શું કરશો આપ?
ન્યાય નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન કરશું. અમૂલ ડેરીના દરવાજા જઈ અને ઉગ્ર આંદોલન કરશું ને સમગ્ર ખેડા જિલ્લાના અમે તો યુવાનો છીએ, ડેરીના કર્મચારીઓ સાથે સાથે ડેરીઓના સેક્રેટરીશ્રીઓ અને દૂધ ઉત્પાદક જે પણ દૂધ ભરતા હોય એ ખેડૂતો, સભાસદો સાથે અમે ઉગ્ર આંદોલન કરશું.
નામ શું છે અને અહીં ઊભા છો, શું કારણ?
મારું નામ પટેલ ચિરાગ ભવનભાઈ. હું અહીંયા ઊભો છું એનું કારણ છે કે અમને અમૂલ ડેરીમાંથી છૂટા કરવામાં આવ્યા છે. અમે ઘણા છેલ્લા 7 વર્ષથી હું અમૂલ ડેરીમાં અને મારા સાથી મિત્રો કર્મચારીઓ તે ઘણા સમયથી અમૂલ ડેરીમાં પોતાની ફરજ નિભાવતા હતા અને નિષ્ઠાથી પોતાની ફરજ નિભાવતા હતા. પરંતુ 16 તારીખને રાતોરાત ફોન આવ્યા કે તમને તમારી ફરજ પરથી મુક્ત કરવામાં આવે છે. કોઈ કારણ નહીં, કોઈ કશું જ એ એમની પાસે કોઈ એવિડન્સ એ નહોતો કે ભાઈ તમે ડેરીનું અહિત કર્યું છે એમ. તેમ છતાંય અમને ખાલી ફોનથી એમ કહેવામાં આવે છે કે તમે રાતોરાત છૂટા કરવામાં આવે છે. આ બાબતે અમે જ્યારે રજૂઆત કરીએ છીએ ત્યારે એમ કહેવાય છે કે તમે એમડી સાહેબ દ્વારા તમને નીકાળવામાં આવ્યા છે કે પપ્પુભાઈ દ્વારા તમને નીકાળવામાં આવ્યા છે, પણ અમને કંઈ કોઈ રીઝન એવું મળતું નથી કે આ કારણોથી તમને, અગમ્ય કારણોથી તમને છૂટા કરવામાં આવે છે. તો આનું કારણ શું કે આવો અન્યાય અમારી સાથે શું કામ?
આ પહેલાં આવું ક્યાં બનેલું ખરું?
અગાઉ પણ આવું બન્યું હતું 6 મહિના પહેલાં, પણ ત્યાંના અમુક સમજણથી પછી અમને પાછા લેવામાં આવ્યા. પછી પણ આ જ રીતનું સિસ્ટમ ચાલુ થઈ ગઈ પાછી.
હાલ જે પૂર્વ જે ધારાસભ્ય કેસરીસિંહે પણ આ બાબતે મુદ્દો ઉઠાવ્યો છે, શું કહેશો?
કેસરીસિંહે આ બાબતે મુદ્દો ઉઠાવ્યો, ઘણી સારી બાબત છે, કેમ કે એમને ખબર છે કે આ ખોટું થઈ રહ્યું છે, જેના કારણે તેમને લાગ્યું કે આ મુદ્દો ઉઠાવવા જેવો છે અને ખોટું છે, અને વાસ્તવિકમાં બી ખોટું જ છે આ વસ્તુ.
આ બાબતે શું કરશો આગળ જો તમારા ફેવરમાં કામ નહીં કરવામાં આવે તો?
જો આ બાબતે કામ કરવામાં નહીં આવે તો સર્વપ્રથમ તો અમે એમને આવેદન આપવામાં આવશે પ્રાંત અધિકારીમાં. આવેદન આપ્યા બાદ અમે અમૂલ ડેરી પાસે પોતાનો ધરણા જે દાંડી જીદ માર્ગ છે એને અપનાવીને અમે બેસીને અમારું જે ન્યાય મળે એ બાબતે અમે આ લડત પૂરી આપીશું.
આ સાથે સ્થાનિક રાજકીય પડઘમ પણ જોવા મળી રહ્યા છે, જેમાં કેસરીસિંહના મતે આવી ઘટનાઓ કર્મચારીઓના હકોને નકારવાનો સ્પષ્ટ ઉદાહરણ છે. આ મુદ્દે સ્થાનિક લોકો પણ અવાજ ઉઠાવી રહ્યા છે અને ડેરી પ્રશાસન સામે સવાલ ઉઠાવ્યા છે.
આ નિર્ણય બાબતે પૂર્વ ભાજપના ધારાસભ્ય કેસરસિંહે પણ પ્રતિક્રિયા આપી છે.
જી કેશવજી, ફરીવાર તમારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આવવું પડ્યું છે, આક્ષેપો કર્યા છે, શું છે આખી વિગત?
અમૂલ ડેરી સાથે જોડાયેલા પશુપાલકોની હિતની વાત હોય ત્યારે ગઈકાલે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રદેશના નેતા આવીને જિલ્લાના ત્રણેય જિલ્લાના આગેવાનો સાથે એમને એક મિટિંગ કરી. એ મિટિંગની અંદર ગામે ગામથી જે લોકો એમના પશુપાલકોની હિતની જે વાત હતી, 27/9 જે મિટિંગની અંદર ઠરાવો કરવાની વાત હતી, જે પણ અમૂલના ચેરમેન કોઈ ધ્યાને વાત લેતા નથી, એમને મન ફાવે એવું વર્તન કરે છે. એ ઠરાવ માટે અમે ગામે ગામથી ફરીએ છીએ. દરેક ગામે તમામ ડેરીની બોડી એના ચેરમેન સાથે મિટિંગ કરી, મુલાકાત લઈ, એના ઠરાવો લઈને આપીએ કે ભાઈ આ ત્રણ મુદ્દાની આપણે એક મિટિંગ બોલાવી હતી, પણ આ બોલાવતા નથી, એટલા માટે અમે ઠરાવ ઉઘરાઈ અને કાલ સાંજ સુધી 494 ઠરાવો અમે જમા કરાવી દીધા છે. હજુ પણ લોકો ચેરમેન શ્રી ઉત્સાહથી ફોન કરે છે કે સાહેબ, અમારો ઠરાવ તૈયાર થઈ ગયો છે, અમારો ઠરાવ તૈયાર થઈ ગયો. તો અમે એમને એવું કહ્યું કે ભાઈ સોમવાર લગીનમાં બને એટલા દરેક ગામના ચેરમેનશ્રીઓ ઠરાવો પહોંચાડજો.
તો ગઈકાલ મિટિંગ યોજી કમલમ ખાતે, તમને આમંત્રણ હતું?
ગઈકાલે મિટિંગ થઈને મીડિયા દ્વારા મને જાણ થઈ હતી, ફોન આવ્યો કે ભાઈ તમે આવવાના છો આ રીતે આ મિટિંગમાં, પણ મને કોઈ જાતનો ફોન હતો ને એટલે હું એ મિટિંગમાં ઉપસ્થિત નથી રહ્યો.
યુવાધન બરબાદ થઈ રહ્યું છે એવું પણ તમે કહી રહ્યા છો, શું છે?
યુવાધનની જો વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નેતા આટલું બધું પ્રેશર લાવી સ્થાનિક આગેવાનોને પ્રેશરાઇઝ કરે છે ત્યારે અમૂલની વાત પર તે અમૂલની ચિંતા તમે ના કરશો. 2020માં પણ તમે અમૂલની આ ચિંતા કરી હતી અને અમૂલના તમારા આપેલા પાર્ટીના મેન્ડેટના આપેલા ઉમેદવારો તમે જ હરવ્યા હતા અને વિરોધ પક્ષના લોકો જીતાડ્યા હતા, એ જ આ તમે આગેવાનો છો, એટલે અમૂલની તમે ચિંતા ના કરશો. પણ દિવસે દિવસે દરેક વિધાનસભાની અંદર ખુલ્લેઆમ યુવાધન બગડી રહ્યું છે, ખુલ્લેઆમ દારૂના સ્ટેન્ડો ચાલુ થઈ ગયા છે, એની સરકાર તરફથી પ્રદેશના નેતાઓ ચિંતા કરે તો આખા ગુજરાતની સરસ.
પણ દારૂના અડ્ડા ચાલતા તમે કોઈ જગ્યાએ રજૂઆતો કરી?
દારૂના અડ્ડા વિશે વાત કરી, મેં ખુદે પણ એસપી સાહેબને 3 વખત ફોન કર્યો, પણ એમાં બને છે એવું કે મેં ફોન કર્યા પછી કલાક પછી જે વેચતો હોય એને 2 બોટલો લાઈન કેસ કરી દે છે અને પાછો કલાક પછી એને એ રીતે ચાલુ એ રીતે વસોની અંદર પણ રેલવે ફાટક પર ખુલ્લેઆમ વેચાય છે. લીંબાસી ચોકડી હોય, ભલાડા ગામની વાત કરું તો હરસિદ્ધિ માતાજીના મંદિરની સામે જોઈએ એટલો દારૂ મળી જાય છે. એ રીતે ખેડા હોય, માતર હોય, અનેક વિધાનસભાના ગામડાઓની અંદર આમને એક મર્યાદાઓ તોડી નાખી છે. એમના પોતાના હપ્તા લેવા માટે ખુલ્લેઆમ દારૂનો આ વેપાર કરાવી રહ્યા છે.
આ સમગ્ર ઘટના અમૂલ ડેરીના ફાળે મોટા વિવાદ તરીકે ઊભી થઈ રહી છે. હવે જોવા જેવું રહેશે કે ડેરીનું સંચાલન આક્રોશને શા પ્રકારે સામસામે કરે છે અને કાયદેસર પગલાં લેશે કે નહીં. આ બાબતે ખેડા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી છે.
આપનું નામ?
મારું નામ ચંદ્રશેખરસિંહ ડાભી છે. હું ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિનો પ્રમુખ.
ચંદ્રશેખરભાઈ, જે અમૂલ ડેરીની અંદર લગભગ 100થી 120 જેટલા કર્મચારીઓને અચાનક છૂટા કરવામાં આવ્યા, શું આપ કહેશો એ બાબતે?
મને હમણાં જાણવા મળ્યું, આપના સમાચાર માધ્યમથી પણ જાણવા મળ્યું કે ખેડા જિલ્લાના એમાં ખાસ કરીને અમૂલ ડેરી જે વિશ્વ વિખ્યાત છે એના કર્મચારીઓને લગભગ 100થી વધુ ઉપરાંતના કર્મચારીઓને આ લોકોએ વિના કારણે, વિના નોટિસે અને અકારણે છૂટા કરવામાં આવે છે. મને લાગે આ બહુ ખૂબ ગંભીર બાબત છે, દુઃખદ ઘટના કહેવાય અને મને લાગે દુર્ભાગ્યપૂર્ણ બાબત છે. આજે અમૂલ ડેરીના 100થી વધુ કર્મચારીઓને છૂટા કરવા એટલે એમના પરિવાર પર આજે આર્થિક રીતે એક સંકટ ઊભું થયું. આજે જે 100-100 કર્મચારીના પરિવારો એમના જ્યારે પર નભતા હોય કર્મચારીઓ, ત્યારે એમને આ રીતે છૂટા કરવા એ મને લાગે બહુ ગંભીર બાબત છે. આ બાબતે અમે પણ કોગ્નિઝન્સ લીધું છે, સંજ્ઞાન લીધું છે અને ખાસ કરીને અમે અમૂલ ડેરીના આજ હાલના જે ચેરમેન છે એને વિનંતી કરી છે આપના માધ્યમથી કે એમને પુનઃનિયુક્તિ કરો, એમને ફરી નોકરી પર લઈ લો, એમના પરિવારને બચાવો અને જો એમને ફરી તમે એમને ફરી કર્મચારીઓને ફરજ પરથી છૂટા કરે પણ ફરી તમે એમને નહીં લો તો અમે આ દેશના ગૃહપ્રધાન, અહીંના જે ખાસ કરીને સહકારિતા પ્રધાન છે આદરણીય અમિત શાહજી, એમને પણ અમે રજૂઆત કરીશું અને અમારા યુથ આઇકોન એવા અમારા કેન્દ્રના અને આખા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ અને અમારા નેતા આદરણીય રાહુલ ગાંધીજીને પણ અમે આ રીતના રજૂઆત કરીશું કે તમે પણ આને કોગ્નિઝન્સ લો, પણ તમે આમાં દખલગીરી કરી અને આ કર્મચારીઓને પુનઃનિયુક્ત કરો એવી આમના માધ્યમથી વિનંતી છે. અમે દરેકને પણ લખીશું, અહીંના તમામ ધારાસભ્યોને લખીશું, મુખ્યમંત્રીને પણ લખીશું, અહીંના ચેરમેનને લખીશું અને આ વાતને અમે આગળ લઈશું. જ્યાં સુધી આ કર્મચારીઓને પાછા નહીં લેવામાં આવે ત્યાં સુધી અમે કર્મચારીઓ સાથે છે. ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે મારી ફરજ છે, હું પણ એમની સાથે છું. જો અમારી સાથે એવો આવશે તો અમારો સહકાર સંપૂર્ણ એમની સાથે રહેશે અને જે પણ એ લોકો આંદોલન કરવા માગશે એમાં પણ અમે સાથે સહકાર આપીશું અને એમની પુનઃનિયુક્તિ થાય એ માટેના બધા જ અમે પ્રયત્નો કરીશું. અને ખાસ કરીને ફરી આપના માધ્યમથી કહું છું કે અમે આ વાતની રજૂઆત કેન્દ્રના મંત્રીને સહકારિતા મંત્રી એવા અમિત શાહજીને અમે કરવા જઈ રહ્યા છે અને રાજીવ ગાંધી, રાહુલ ગાંધીજીને પણ કરવા જઈ રહ્યા છે. ત્યારે આ બાબત આ ચેરમેનશ્રી ગંભીર નોંધ લે અને આ વાત આગળ ના વધે પહેલાં પુનઃનિયુક્ત કરે અને તમામ કર્મચારીઓને એમની ફરજ પર પાછા લઈ લે એવી મારી વિનંતી છે.